ભાવનગર શહેરના વડવાપાદર દેવકી કોળીવાડ વિસ્તારમાં ચામુંડા માતાના મઢ પાસે જાહેરમાં ગોળકુંડાળું બેસી તીન પત્તીનો જુગાર રમતા ત્રણ ઇસમોને નીલમબાગ પોલીસ સ્ટેશન સ્ટાફે ઝડપી પાડ્યા હતા.
ભાવનગર શહેરના વડવાપાદર દેવકી કોળીવાડ વિસ્તારમાં ચામુંડા માતાના મઢ પાસે જાહેર સ્થળે જુગાર રમતા ત્રણ ઈસમોને નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફે ઝડપી પાડ્યા છે. પોલીસે દરોડા દરમિયાન 3900 રૂપિયા રોકડા અને ગંજીપાનાના 52 પત્તા સાથેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.